શહેરમાં ગણેશની મૂર્તિઓના વિસર્જન માટે ગત વર્ષથી river front ખાતે કુંડ બનાવવાનું આયોજન મહાનગરપાલિકા કરે છે. એકત્રિત થયેલ મૂર્તિઓને વાસણા બેરેજના બીજા છેડે વિસર્જિત કરવામાં આવશે. 1.5 કરોડ જેટલા ખર્ચે આ કામગીરી પાર પાડવામાં આવશે.
ઘણા બધા વિકાસના કામોમાં પાણીની ટાંકી બનાવવાથી માંડી અને ડ્રેનેજ સુવિધાના કામો હતા. એમાં તાકીદના કામમાં આજે ગણેશ વિસર્જન પ્રસંગે જે આપણે ગત વર્ષથી ચાલુ કરી છે કે કુંડીઓ બનાવી અને કુંડીમાં જ ગણેશ વિસર્જન કરવું, અને એ કુંડીઓ લગભગ 21 જગ્યાએ આપણે કુંડીઓ બનાવવાના છે, જેથી બધાને સવલત રહે, ક્યાંય ભીડભાડ ના થાય અને શાંતિથી આ ધાર્મિક પ્રસંગની ઉજવણી થાય.
ગણેશ વિસર્જન કુંડની જગ્યાઓની માહિતી પર એક નજર કરીએ. વિક્ટોરિયા ગાર્ડન પાસે ગુર્જરી બજાર, વિક્ટોરિયા ગાર્ડન એલિસ બ્રિજ પાસે ગણેશ બારી, મહાલક્ષ્મી મંદિરની બાજુમાં વિક્ટોરિયા ગાર્ડન પાસે, સોમનાથ ભૂદરના આરા પાસે સરદાર બ્રિજ એપ્રોચ, શિલાલેખની જમણી બાજુ દુધેશ્વર નારણઘાટ, શિલાલેખની ડાબી બાજુ દુધેશ્વર નારણઘાટ, સ્વામિનારાયણ મંદિરની પાછળ, દધીચી બ્રિજ નીચે, મ્યુનિસિપલ સ્ટાફ ક્વાર્ટર પાછળ, દુધેશ્વર દધીચી બ્રિજ નીચે, સપ્તર્ષિ સ્મશાન ગૃહ પાછળ, સરદારનગર કોટેશ્વર મહાદેવ પાસે, સરદારનગર ભદ્રેશ્વર ઘાટ, સરદારનગર ઇન્દિરા બ્રિજ, સરદારનગર દશામાના મંદિર પાસે, સરદારનગર રણમુક્તેશ્વર મહાદેવ, પાલડી મ્યુઝિયમ સરદાર બ્રિજ નીચે, નવગુજરાત કોલેજ પાછળ, અચેર સ્મશાન ગૃહ પાસે, એલિસ બ્રિજ જલારામ પરોઠા હાઉસની ગલીમાં, સાહિત્ય પરિષદની સામે નવરંગપુરા અને વસ્ત્રાલ તળાવ પાસે. 50 ફૂટ ઊંડા અને 70 ફૂટ પહોળા આ કુંડમાં ભારે અને મોટા કદની પ્રતિમાઓને ઉચકવા માટે 20 જેટલી ક્રેન પણ મુકાશે.
આ વખતે પણ ગણેશ વિસર્જન માટે સાબરમતી રિવરફ્રન્ટની પેરેલલ બંને બાજુ લગભગ 21 જગ્યાએ, એમાં ફૂલ બજાર, ગુર્જરી બજાર, ડફનાળા, નારાયણઘાટ, ટાઉન હોલ, આવી જુદી જુદી જગ્યાએ 50 બાય 70ના કુંડ બનાવવાના છે અને આ કુંડમાં ગણેશ વિસર્જન થાય એના માટેનું વ્યવસ્થા કરી છે. વ્યવસ્થાની સાથે સાથે આ ક્યાંક મોટી ને ભારે વજનમાં ગણેશજીની પ્રતિમા હોય તો એના માટે ક્રેનની પણ વ્યવસ્થા આપણે ત્યાં રાખી છે.
વાસણા બેરેજની પાછળના ભાગમાં મૂર્તિઓનું વિસર્જન કરાશે, જે માટે મોટી સંખ્યામાં ફાયર અને ઇમરજન્સી સર્વિસના કર્મચારીઓ કામે લગાડાશે. કેમેરામેન નરેશ સોલંકી સાથે પ્રણવ શાહ, VTV, Ahmedabad.